તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. ગઈકાલે આગાહી મુજબ જ રાજ્યમાં તીવ્ર ગાજવીજ સાથે ધોધમાર વરસાદ નોંધાયો છે અને આજે પણ કડાકા ભડાકા સાથે થંડરસ્ટોર્મ સાથે રાજ્યમાં વરસાદ ચાલુ રહી શકે છે. ગઈકાલે કુલ એકસો બાવીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે રાજ્યમાં, જેમાં સૌથી વધુ વરસાદ જૂનાગઢના વિસાવદરમાં સવા ચાર ઇંચ અને કચ્છના ગાંધીધામમાં ચાર ઇંચ નોંધાયો છે. કચ્છ, બનાસકાંઠા, તાપી, પાટણ, જામનગર અને ખેડા જિલ્લાઓમાં એકથી ત્રણ ઇંચ સુધીના વરસાદ પણ નોંધાયા છે. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગઈકાલે સૌરાષ્ટ્ર, કચ્છ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત સહિતના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથેના વાદળો જોવા મળ્યા હતા. ગાજવીજના વિસ્તારો કયા રહ્યા હતા તેનું એનિમેશન પણ અત્યારે તમે જોઈ રહ્યા છો. હવે આજે કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરતાં પહેલાં વિડીયો લાઇક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. વેધર ચાર્ટ ઉપર નજર કરીએ તો સરફેસ લેવલ ઉપર દક્ષિણ સૌરાષ્ટ્રમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે એક વીક લો પ્રેશર કહી શકાય તેવું સર્ક્યુલેશન સક્રિય જોવા મળી રહ્યું છે, જે સાંજ સુધીમાં ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધી સૌરાષ્ટ્ર ઉપર છવાઈ શકે અને અસ્થિરતા પણ મોટા પ્રમાણમાં જોવા મળી રહી છે. આઠસો પચાસ એચપી ઉપર પણ દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠે એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જે આવતી ચોવીસ કલાક સુધી સક્રિય રહી શકે અને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશા તરફ આગળ વધવાનું છે. આ સર્ક્યુલેશન સાથે અસ્થિરતા પણ આઠસો પચાસ લેવલ ઉપર જોવા મળી રહી છે. સાતસો એચપીએ લેવલ ઉપર અરબ સાગરમાં એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને ગુજરાત ઉપર મધ્યમ પ્રમાણનો ભેજ એટલે કે એંસી ટકા ભેજ જોવા મળ્યો છે, જે થોડો ઓછો કહી શકાય. હવે આ સિસ્ટમોની અસર હેઠળ ગુજરાતમાં આજે છવ્વીસ જૂને કયા વિસ્તારોમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વલસાડ, સુરત, તાપી, નર્મદા, ડાંગ, ભરૂચ જિલ્લા સુધીના વિસ્તારોમાં હળવો, મધ્યમ અને ક્યાંક બે ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે છે. મધ્ય ગુજરાતમાં ગઈકાલની જેમ જ વરસાદ ચાલુ રહી શકે અને મોટાભાગના જિલ્લાઓમાં હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારોમાં અને અમુક સ્થળે બે ઇંચથી વધુ વરસાદ પણ મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના સરહદી જિલ્લાઓમાં નોંધાઈ શકે. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, બનાસકાંઠા, મહેસાણા જિલ્લાઓમાં હળવો મધ્યમ વરસાદ અને અમુક સ્થળે ગાજવીજ સાથે એકથી બે ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ શકે. સાબરકાંઠા, અરવલ્લી અને પૂર્વ બનાસકાંઠામાં વધુ શક્યતા ગણવી. એકલ દોકલ સ્થળે ત્રણ ઇંચ સુધીનો વરસાદ આ વિસ્તારમાં શક્ય છે. અમદાવાદ આસપાસ પણ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળે એક ઇંચ સુધીનો વરસાદ શક્ય. સૌરાષ્ટ્રમાં આજે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતાઓ ગણી શકાય. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ જિલ્લો, પોરબંદર, જામનગરના અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે ચોવીસ કલાક આવતીકાલ સવાર સુધીમાં.
પશ્ચિમ સૌરાષ્ટ્ર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં પણ મધ્યમથી એકલદોકલ સ્થળે ભારે વરસાદની શક્યતા ગણી શકાય. ઉત્તર સૌરાષ્ટ્ર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ જિલ્લામાં પણ છૂટાછવાયા સ્થળોએ હળવો મધ્યમ વરસાદ, એકલ દોકલ સ્થળે બે ઇંચ સુધીનો વરસાદ શક્ય. કચ્છમાં પણ ગાજવીજ સાથે હળવા ભારે ઝાપટાથી લઈ અને એકથી બે ઇંચ સુધીનો વરસાદ અમુક સ્થળે નોંધાઈ શકે છે. તો મિત્રો, આજે વરસાદના વિસ્તારોમાં વધારો થઈ શકે. સૌરાષ્ટ્રમાં ખાસ આજે ભારે વરસાદની અમુક સ્થળે શક્યતા ગણી શકાય. સિસ્ટમ અને ચાર્ટમાં જો આગળ કોઈ ફેરફાર થાય તો આ આગાહીમાં પણ ફેરફારો શક્ય હોય છે. તેના ઉપર આપણી ખાસ નજર અને ખાસ અપડેટો આગળ આવતી રહેશે. આગળની અપડેટો જોવા માટે વીડિયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.